શિયાળાની હાડ થીજવતી ઠંડીમાં તસ્કરો સક્રિય બન્યા છે, ત્યારે પ્રાપ્ત વિગતો મુજબ વડગામ તાલુકાના બાવલચુડી ગામે આવેલ પ્રાચીન નાગેશ્વરી માતાજીના મંદિરે નિત્યક્રમ મુજબ મંદિરના પૂજારી બુધવારની વહેલી સવારે મંદિરે આરતી કરવા પહોંચ્યા હતા, જ્યાં મંદિરના નકુચા સહિત તાળા તૂટેલા જોવા મળ્યા હતા. જેથી પૂજારીએ મંદિરમાં પ્રવેશ કરી તપાસ કરતા માતાજીના છત્ર નગ અઢાર, નાગ નગ છ અને સોનાની નથણીની ચોરી થયેલ જણાતા પૂજારીએ ગામ લોકોને જાણ કરતા શ્રદ્ધાળુઓના ટોળે ટોળા મંદિરે ઉમટી પડ્યા હતા. આ બાબતે મંદિરના પૂજારી વિનોદભાઈ પંડ્યાએ મંદિરમાં વહોરી થયાની છાપી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સરકારની ગાઈડલાઈન મુજબ તમામ જાહેર સ્થળો તેમજ મંદિરોમાં સીસીટીવી કેમેરા લગાવવા વારંવાર તાકીદ કરવા છતાં નિયમોનો સરેઆમ ભંગ થઈ રહ્યો છે, જેના કારણે અસામાજિક તત્વો તેમજ તસ્કરોને મોકળું મેદાન મળતા ગુનાખોરી વધી રહી છે. આ બાબતે પોલીસે તાકીદ કરી તાત્કાલિક સીસીટીવી કેમેરા લગાવવા જણાવ્યું હતું.